તો આ મહાશિવરાત્રિના પાવન મેળામાં હું તમને એક એવા અન્નક્ષેત્ર ઉપર લઈને આવ્યો છું જ્યાં તમને હજારોની ભીડ જોવા મળશે અને બહુ એટલે બહુ ભીડ જોવા મળશે અને હજારો માણસો જમતું હોય છે આ મહાશિવરાત્રિના મેળામાં. તો આજ 20 તારીખથી શરૂ થઈ જશે જમણવાર, એટલે છેક 27 તારીખ સુધી અહીંયા જમણવાર ચાલશે. તો આ અન્નક્ષેત્રની વિશે હું તમને બતાવી દઉં છું અને ક્યાં આવેલું છે એ પણ બતાવી દઉં છું. બિલકુલ આ ભવનાથ પ્રવેશ દ્વાર છે, નાથી જ એની બાજુમાંથી જ આ રસ્તો છે અને સીધું આ અન્નક્ષેત્ર આવે છે. અને આ અન્નક્ષેત્રનું નામ છે શ્રી આપા ગીગાનો ઓટલો ચોટીલા દ્વારા સંપૂર્ણ વિનામૂલ્યે જાહેર અન્નક્ષેત્ર છે. તો હાલો અન્નક્ષેત્રની અંદર તમને લઈ જાઉં છું. બહુ એટલે બહુ હજારોની ભીડ હશે અહીંયા, બહુ લોકો અહીંયા જમવા આવે છે. હું પણ ઘણી વખત મહાશિવરાત્રિના મેળામાં આવેલો છું, એટલે આજ હું તમને એ જગ્યા ઉપર લઈને આવ્યો છું. જે ખાવા પીવાની વસ્તુ છે જે અગાઉ બનાવીને રાખવામાં આવી છે, ઘણા દિવસથી અહીંયા બનાવવાનું ચાલુ છે, ઘણા દિવસથી આયોજન ચાલુ છે, એ બધુંય હમણાં હું તમને બતાવીશ. ઘણો બધો માલ બનાવીને સ્ટોક કરી દીધો છે, કરીને મૂકી દીધો છે અને બનાવવાનું ચાલુ જ હશે. ઘણો બધો ગોડાઉનમાં માલ પણ સ્ટોક છે, જે કાસો માલ હોય છે એ પણ. બાકી તો તમે જોઈ જ રહ્યા છો કઈ રીતના માંડવા નખાઈ ગયા છે અને અહીંયા હજારોની ભીડ તમને જોવા મળશે જમણવારમાં. અને વ્યવસ્થિત રીતે જમી અને પેલી બાજુ થાળી બાળીને એ બધું ધોવાનું હશે, એ બધું અહીંયા સ્વયંસેવકો ઊભા હશે, એ તમને ચિંતા જ હશે. એ રીતનું વ્યવસ્થિત આપણે જે નિયમ હોય એ નિયમમાં રહી અને બધું ફોલો કરવાનું છે. અને મહાશિવરાત્રિના પાવન મેળામાં આવો, ભગવાન શિવની કૃપા તમારી ઉપર બની રહે. અને જુઓ તમે, હું તમને અમુક અમુક એવી જગ્યા બતાવું છું કે જ્યાં તમે આવી શકો છો, જે જગ્યાએ તમે જમવા આવી શકો છો. અને જો આ તમે એક એવી મોટી જગ્યા છે, એવી વિશાળ જગ્યા છે, બહુ ઘણી બધી જગ્યા છે. જો કે હું આવ્યો છું એટલે મને ખબર છે કે ટ્રાફિક થતી નથી, પણ માણસો અહીંયા આવતું જતું રહે છે, એની લીધે ટ્રાફિક થતી નથી, પણ અહીંયા હજારો માણસો જમીને વયું જતું હોય છે. તો હાલો આપણે જરાક અંદર જઈએ, અંદર તમને લઈ જાઉં. તો આ અન્નક્ષેત્ર મહાશિવરાત્રિના મેળામાં ચાલુ જ હશે. આ જગ્યાએ તમે જમવા આવી શકો છો, કોઈ પણ વિના મૂલ્ય છે આ જગ્યાએ જમવાનું. તો તમે જોવો છો બહુ મોટી વ્યવસ્થા કરવામાં આવી છે, માંડવો પણ બહુ મોટો નાખેલો છે. અને આ જો સામી જગ્યા દેખાય છે જ્યાં ટેજ હશે, આ બધે લોકોને જમવાની વ્યવસ્થા બહુ સારી, એટલે બહુ એટલે બહુ સારી છે. કેમ કે હું એક બે વખત આ જગ્યાએ શિવરાત્રિમાં જમવા આવી ગયેલો છું, એટલે મને આ જગ્યાનો અનુભવ છે. તો આ જગ્યાએ ટેજ હશે. અને હાલો હવે હું તમને લઈ જાઉં છું રહોડા તરફ. તો ને તમે જો આ બધો માલ અહીંયા સ્ટોક કરી રાખ્યો છે કે ચાલુમાં કોઈ પણ વસ્તુ ઘટે નહીં. આ બધી ગુંદીની બધી મૂકી દેવામાં આવ્યું છે અહીંયા ગોઠવીને, અગાઉથી બનાવીને, અને ચાલુમાં પણ બનતું રહે છે. અને જુઓ તમે આ કાસો માલ પણ એટલો બધો સ્ટોક છે, જુઓ તમે.
અને આ જગ્યા વિશે આપણને આ ભાઈ ઇન્ટરવ્યૂ આપશે. તો હાલો હું તમને જરાક રહોડામાં જે વસ્તુ પાકે છે, જોકે અત્યારમાં હું સવાર સવારમાં વહેલા આવી ગયો છું એટલે તો આપણને જોવા બધું વ્યવસ્થિત મળતું નથી, પણ કામ ચાલુ જ હોય છે અને દિવસનું પણ ચાલુ હોય છે કામ. તો આ કાંઈક રહોડું છે ને આ બધો સ્ટોક કરી દેવા મૂકી દેવામાં આવ્યો છે આ બધી જગ્યા ઉપર. વાસણ બાસણ ને બધું ઠામડાને બધું ધોવાનું આ જગ્યાએ બહાર રાખેલું છે. તો આ જગ્યા વિશે તમે થોડુંક ઘણું બતાવો.
જુનાગઢની લીલી ગિરનારી ગોદમાં શ્રી આપાગીગા ઓટલા ચોટીલા હાઈવે પૂજનીય નરેન્દ્ર બાપુ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી જુનાગઢની અંદર શિવરાત્રિના મેળામાં ક્ષેત્રની અંદર ચોખ્ખું શુદ્ધ માહી ઘી, સિંગતેલની દરેક વસ્તુ લોકોને પીરસવામાં આવે છે. લાખો ભાવિક ભક્તજનો અહીં પ્રસાદનો લાહો લે છે.
એટલે આ ચોટીલા મંદિર તરફથી છે કે નહીં?
ના, ચોટીલાની બાજુમાં આવેલું આપાગીગા ઓટલાનો રોટલો છે.
હા, બરાબર. હા, બરાબર.
એ રોટલા દ્વારા એમના મહંત શ્રી નરેન્દ્ર બાપુ સોલંકી દ્વારા આ આખું આયોજન કરવામાં આવે છે દર વર્ષ.
24 કલાક કે 12 કલાક ચાલુ રહેશે શિવરાત્રિ મેળામાં જમણવાર?
આજે 20 તારીખથી સતત શરૂ, તે લાસ્ટ છેલ્લા 27 તારીખ સુધી ડે નાઇટ આવો બાપા બેસો બાપા જમો બાપાના નાદ સાથે પૂજ્ય નરેન્દ્ર બાપુ દ્વારા હાકલ કરવામાં આવે છે.
હા, ડે નાઇટ, કોઈ પણ વિના મૂલ્યે.
અઢારે આલમના ભાવિ ભક્તજનો અહીં પ્રસાદ લેવા પધારે તેવી આપના તરફથી પણ આપ મીડિયા દ્વારા રજૂઆતો કરો.
બરાબર, કોઈ પણ પૈસા દીધા વગર તમારે.
એકદમ નિઃશુલ્ક છે.
હા,
અહીં પણ નિઃશુલ્ક છે અને આપા ગીગાના ઓટલે ચોટીલા પણ નિઃશુલ્ક છે.
બરાબર. જય ગીગા બાપુ.
જય આપા ગીગા.